ડભોઈ શહેર ખાતે મુસ્લિમ બિરાદરો દ્વારા કુંડાના તહેવારની ઉજવણી કરવામાં આવી હતી. ઇસ્લામ ધર્મના ચોથા ઇમામ હઝરત ઈમામ જાફર સાદિકની યાદમાં કુંડાના તહેવારની ઉજવણી કરવામાં આવી હતી. કુંડાનો તહેવાર એટલા માટે કહેવામાં આવે છે કે આ દિવસે મુસ્લિમ બિરાદરો પોતાની યથાશક્તિ પ્રમાણે પોતાના ઘરે ખીર, દૂધપાક અને પૂરી બનાવી તેને માટીના કુંડામાં મૂકી સગા સંબંધીઓ, મોહલ્લા તેમજ રહીશોને પોતાના ઘરે બોલાવીને પીરસવામાં આવે છે. નાના બાળકોથી લઈ વયસ્ક લોકો પણ એકબીજાના ઘરે પ્રસાદીનો લાભ લેવા અવરજવર કરતા જોવા મળ્યા હતા. વહેલી સવારથી શરૂ થયેલા આ તહેવાર સાંજ સુધી અવિરત ચાલુ રહેલો જોવા મળ્યો હતો. આમ ડભોઈ શહેર ખાતે મુસ્લિમ રજબ મહિના 15થી 22મા ચાંદ સુધી શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી હતી.
ખાવા માટે મૂક્યું છે.
રવિવાર જ છે ને? ના ના.
અરે મેં
બાજુવાળા જતા રહ્યા. જતા રહ્યા, જોઈને જતા રહ્યા બધા.
અરે મને ખાવા નહીં.
ના ખાતો.
લાવો ને.
તમારા માટે નોય.